સભાવાળો દરેકનો મજા. હું ભક્તો મારા દેવના મેમનું આ વેળાએ સભાએ મારી આવતી મેલડીના રોમ રોમ સુભાઈ. સભાવાળો અત્યારે મારી વેળા મારી પળ ખમા કે છે. હું મુનના રાવણ દેવની હું કાળો હીરાની બત્રીસી માતા ખમા કરું છું ભાઈ. સભાવાળો ધૂણો એ દુનિયાનો રંગ છે, મારો રંગ નહીં. મારી વેળા છે, હું ભગતની માતા ધૂણતી છું. તો સભાવાળો જેમ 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 દાડો ચડે એમ મને મારી માતાની હેલ છે એમ ચડનારી મેલડી છો તારે. તે મજા મજા ને મજા. સભાવાળો રાજેશભાઈ મારી સભાના એમનો મજા. સભાવાળો દરેકનો મારી ગાય કુંવાસી બેન દીકરીઓ હું કાળો હીરાની બત્રીસી માતા મેલડી ખમા પૂછું ભાઈ. વેળા હશે પળ હશે મારા દેવીની તારા ગોમે ગોમતી વસ્તી આટલી નમી છે. ભક્તો ત્રણ દાડો પેલા ભુવની ગાડીમાં એવું કીધું હતું, ગુણની રમેલો મારી માતાના ભગવાન સોનાની વાઘડી લાવશે. અને અચાનક આ મોનવી અત્યારે વણા વાઘડી લઈને આયા હશે, હું માતા છું. તો ભાઈ મજા કીધી છે, મજા જ થશે. આવું મારા મેલડીના ભગવાન બોલી રહ્યા છે, હું ગરીબનું દેરું કહું છું ભાઈ. તે ફળ વગર મોતી નો પાકી, ફળ ન પાકી છે ભવાળું હાથ પેટીએ ખોમી ન હોય, આવું મારા મેલડીના રોમ બોલી રહ્યા છે અત્યારે. તે અમદાવાદના ભરવાડું મજા. તમારો મારો દેવનો એક દૂર થયો છે તો કળજુગની વસ્તીનો ઝોપો કળજુગ આવે મારા દેવના લીટે હેડો કળજુગ વેટા વાળ્યું મારું કાળું હીરાની માતાનું વેણ છે તારે. શું તે દરેકનો મજા. આ છે ભાઈ મારી નાતના રાવણ દેવ ઠાકોરો દરબારો પ્રજાપતિઓ રબારીઓ સભાના પંચાલો ઠકોરો ભરવાડો અઢારે નાથ છત્રી વરણ આ ઝોપો ટોટો મારા થડકલો નમી છે એની આબરૂ લૂંટાવા તો મારું કાળું રાવણની માતાનું વેણ છે અત્યારે. તે ભાઈ આ ભાવ વગર બનતું નહીં. આ કોઈક ભાવ હશે અમનો અને અમનું હાથું અભી છે મારા હોમાં હાથ જોડ્યા હશે ભુવાજી, તો જ ભગવાન રાજી થયો હોય ને કશે ભવળો એમ નમ કોઈ વેળા આવતી નહીં. તે મને લડવનાર મોનવી હોવો જો મારા થઈ જતો તમને આવડે તો તમારી થઈ આઠે પોર બત્રી ઘડી નારું તો મારું ભગતની માતાનું વેણ છે. તળજાભાઈ મજા વેળા છે ભાઈ મારો મેલડીનો ભગવાન તમને ખમા કહેશો તારે. મુનના રબારીઓ મજા કળોદરું આ વેળા છે ભાઈ હું તમારી માતા છું. મારા કાળુ રાવણની માતાના ભગવાન દરેકને ખમા કહીશું ભાઈ. અત્યારે તે વેળા વેળાની સોય હોય છે. અત્યારે આ દેવનો મારો રંગ લગાડવો એ કોઈ નાના છોકરાના ખેલ નહીં. આ તમારા સ્વભાવ દો દાબી હવે સભામાં જવા દો, સભામાં જવા દો ભાઈ. સભાવાળું મંડળ વાળું ઘરમાં ખાવા દોણો નો હોય, પહેરવા લુગડું એ હગું નો હોય, એમાં કોઈ વાતે નીકળવા હોય, એનો હાથો હથવારો કરનારી હું કાળો હીરાની ભક્તો મેલડી છું ભાઈ. દુનિયાની તાંત્રિક વિદ્યા મને ફાવતી નહીં. હું જણના ઝંડાની હું ભદ્રપિયા શમશાનની હું મડા મશણની ભક્તો મેલડી છું ભાઈ. હું સબરા નદીમાં ઝીલ ઝીલનારી સભાવાળો દેરું છું ભાઈ. દુનિયામાં મારી વેળા બના દેહના જાદુ હું કહેવાય, હું ખરા બજારે અવાદી પટો ખેલનારો ભક્તો દેરું છું. અત્યારે મારી ગોમે ગોમથી વસ્તી નમી છે, હું રાવળ દેવનાથની ભક્તો માતા છું. હું મુને કાળું હીરાનું દેરું છું, હું રાધનપુર કોયડે હું વહા અનભાળાની ભક્તો મેલડી છું બાવળિયા જોડલો બાવાળો. દેહના ડોક્ટર થાચી વળા જો વિજ્ઞાનનું વિજ્ઞાન પૂરું થાય થી મારો એકડો કુંટાય છે ભાઈ. જિંદાડો તળજા ભાઈ અમદાવાદમાં ડોક્ટરને એવું કીધું ભરવાડું મોડા પડી ગયા છો, મોણસનો દેહ પડી ગયો. અમદાવાદથી એનો લમણો મારા મેલડી હો મોજો અગિયાર રૂપિયા ફેરવા વીસ મિનિટમાં બેઠો કરનારી કાળુ રાવણની મેલડી છે. આવો મારા દેવના કોમસ તાર દુનિયા નમસ નક કોઈ વસ્તી એક મિનિટ નો સ્વભાવ ટાઈમ નહીં. જોડો જોડો હું ગરીબનો કુકવો દેરું છું ભાઈ. તો ભાઈ સવાળું ભુવા મળે ન મળે, હું ભુવાની થી નહીં થવાની નહીં. ભુવા હારા હશે તે કણ મારા છે.